એ દિશામાં અમારે આગળ વધવું છે. હવે આમાં ઘણા બધા ઇશ્યુઝ જે તમે લોકો આવ્યા છે, અમે લોકો આજે બપોરે બી 4-5 કલાક બેઠા હતા, એના ઉપર ડિસ્કશન્સ થઈ છે. આના ઉપર અગાઉ બી એક બેઠક થઈ છે, બેઠકની અંદર બી બધા જ લોકો જોડે એકદમ ડિટેલ ડિસ્કશન થયા છે. આ બધા જ ડિસ્કશન પછી ઘણા બધા એવા વિષયો છે કે જે લાસ્ટ મિટિંગની અંદર મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી, એ બધા જ વિષયોને ડેલી ફોલો અને એની જે ભવિષ્યની અંદર એ વિષયોનું કઈ રીતે નિરાકરણ લાવી શકીએ તે બાબતે બી કામગીરી ચાલુ છે. આજની મિટિંગમાં આના પછી 7 અલગ અલગ પાર્ટની અંદર આપણે જે મિટિંગ કરવાના છે, એ મિટિંગમાં તમારી પાસેથી અપેક્ષા માત્ર એટલી જ છે કે પર્ટિક્યુલર પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે ડિસ્કશન થાય અને એકનો એક પોઈન્ટ બધા જ લોકો રિપીટ ના કરે. જો એ પ્રકારે આપણે સંકલન થશે તો જરૂરથી આવનારા દિવસોની અંદર આપણે કોઈક સારી સિસ્ટમ ઊભી કરી શકશું. સામાન્ય રીતે હું હંમેશા સાંભળતો હોઉં છું કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની કે કોઈ બી વેપારીની એક જ કમ્પ્લેન હોય કે ધક્કા બહુ ખાવા પડે છે. આપણે ધક્કા નથી ખવડાવવાના. આપણે એ જ માટે હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચ જોડે તમે મારી પાસે કે સરકાર પાસે આવો એની બદલે અમે તમારી પાસે બી આવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. પણ એ પ્લાનિંગ તક તમે લોકો પર્ટિક્યુલર ઇશ્યુઝ તૈયાર કરીને ઝડપથી ચેમ્બર ઓફ કોમર્સ થ્રુ સરકારને મોકલો એવી મારી વિનંતી છે. એમાં જે મેજર ડિપાર્ટમેન્ટ્સ છે, બધા ડિપાર્ટમેન્ટ્સના મોસ્ટ સિનિયર ઓફિસર્સ એ બેઠકોની અંદર હાજર રહેશે, જેથી આપણે ટેબલ પર જ અમુક નિર્ણય લઈ શકીએ અને ઝડપથી તમારા લોકોના નાના મોટા જે ઇન્વેસ્ટમેન્ટ્સને લઈને જે ઇશ્યુઝ છે એને સોલ્વ કરી શકીએ.
Ms. Mamta Verma, IAS Principal Secretary, Industries and Mines Department, Government of Gujarat.
GCCI to present the vote of thanks.
Our esteemed chief representative from media, ladies and gentlemen, very good evening to all of you. My other colleagues, office bearers, executive committee members, chairman and co-chairman, GCCI committee and task force, respected office bearers of various, Ms. Pravina DK, IAS, Vice Chairman and Chief Executive Officer, Gujarat Industrial Development Corporation.
છે 9878 પર લાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે. જોવા જઈએ એટલે ખાસ કરીને હું ઇન્ડસ્ટ્રી કમિશનર અને ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટને એના માટે અભિનંદન આપું. કામગીરી થઈ છે અને કામગીરીના આંકડા અને જે લોકો લાસ્ટ મિટિંગની કંપનીઓને સબસિડી આપવાની બેઠક પૂર્ણ થઈ ગઈ હતી, આ હતા ને મિટિંગ. તો ખાસ કરીને 10/6/2025ના 23,500 ને એ દિશામાં અમારે આગળ વધવું છે. હવે આમાં ઘણા બધા ઇશ્યુઝ જે તમે લોકો આપ્યા છે, અમે લોકો આજે બપોરે બી 4-5 કલાક બેઠા હતા, એના ઉપર ડિસ્કશન્સ થઈ છે. આના ઉપર અગાઉ બી એક બેઠક થઈ છે, બેઠકની અંદર બી બધા જ લોકો જોડે એકદમ ડિટેલ ડિસ્કશન થયા છે. આ બધા ડિસ્કશન પછી ઘણા બધા એવા વિષયો છે કે જે લાસ્ટ મિટિંગની અંદર મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી, એ બધા જ વિષયોને ડેલી ફોલો અને એનું જે ભવિષ્યની અંદર એ વિષયોનું કઈ રીતે નિરાકરણ લાવી શકીએ તે બાબતે બી કામગીરી ચાલુ છે. આજની મિટિંગમાં આના પછી 7 અલગ અલગ પાર્ટની અંદર આપણે જે મિટિંગ કરવાના છે, એ મિટિંગમાં તમારી પાસેથી અપેક્ષા માત્ર એટલી જ છે કે પર્ટિક્યુલર પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે ડિસ્કશન થાય અને એકનો એક પોઈન્ટ બધા જ લોકો રિપીટ ના કરે. જો એ પ્રકારે આપણે સંકલન થશે તો જરૂરથી આવનારા દિવસોની અંદર આપણે કોઈક સારી સિસ્ટમ ઊભી કરી શકશું. સામાન્ય રીતે હું હંમેશા સાંભળતો હોઉં છું કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની કે કોઈ બી વેપારીની એક જ કમ્પ્લેન હોય કે ધક્કા બહુ ખાવા પડે છે. આપણે ધક્કા નથી ખવડાવવાના. આપણે એ જ માટે હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચ જોડે તમે મારી પાસે કે સરકાર પાસે આવો એની બદલે અમે તમારી પાસે બી આવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. પણ એ પ્લાનિંગ તક તમે લોકો પર્ટિક્યુલર ઇશ્યુઝ તૈયાર કરીને ઝડપથી ચેમ્બર ઓફ કોમર્સ થ્રુ સરકારને મોકલો એવી મારી વિનંતી છે. એમાં જે મેજર ડિપાર્ટમેન્ટ્સ છે, બધા ડિપાર્ટમેન્ટ્સના મોસ્ટ સિનિયર ઓફિસર્સ એ બેઠકોની અંદર હાજર રહેશે, જેથી આપણે ટેબલ પર જ અમુક નિર્ણય લઈ શકીએ અને ઝડપથી તમારા લોકોના નાના મોટા જે ઇન્વેસ્ટમેન્ટ્સને લઈને જે ઇશ્યુઝ છે એને સોલ્વ કરી શકીએ.